તો હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. માં Khodiyar Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM six સ્ટેટિસ્ટિક્સ સબ્જેક્ટમાં વાહન વ્યવહારની સમસ્યા, જેમાં આપણે વોગેલની પદ્ધતિનો અભ્યાસ કરીએ છીએ અને આ વોગેલની પદ્ધતિનો આપણે દાખલો કરીએ છીએ. હજુ આપણે વોગેલની પદ્ધતિના થોડા દાખલા કરશું, પછી આપણે આગળ ચાલશું, બરાબર? આમાં હું તમને બરાબર પાક્કી કરાવી દેવા રીત. ચાલો, આપણે એક્ઝામ્પલ નંબર દસ આવેલા છે. જો હવે અહીંયા રકમ આપેલી છે, આપણે વોગેલની રીતથી દાખલો કરવાનો છે. સૌથી પહેલાં સ્ટાર્ટિંગ ક્યાંથી કરવાની છે? તો આ જ રકમ આપણે બેઠી ઉતારી દેવાની પહેલાં. ચાલો, આપણે બેઠી લખી દઈએ પહેલાં, એકદમ વ્યવસ્થિત લખીએ. એક, બે, ત્રણ, અને અહીંયા આપી છે માંગ તમને. ચાલો, પછી જો અહીંયા બી એક, બે, ત્રણ ને અહીંયા ચાર, અને અહીંયા તમને આપેલો છે પુરવઠો. જો ફ્રેન્ડ્સ, કંઈ પણ નહીં સમજ પડે ને તો મને કહેજો તમે. ચલો, જો પહેલાં શું છે અહીંયા એકવીસ, પછી સત્તર, બત્રીસ, છ, અહીંયા શું છે સોળ, અઢાર, સત્યાવીસ, દસ. જો મેં કંઈ જ નથી કરતો, ખાલી બેઠી રકમ જ લખું છું. પચીસ, ચૌદ, અઢાર અને બાર, તેર, ત્રેવીસ, એકતાલીસ, પંદર, અગિયાર, તેર, ઓગણીસ અને તેતાલીસ. ચાલો, જો બેઠી રકમ જોઈ લીધી. તમારે પહેલો સ્ટેપ શું કરવાનો છે કે ભાઈ આ પુરવઠાનું ટોટલ અગિયાર, તેર ને ઓગણીસ, એનું ટોટલ ઓગણ તેતાલીસ થાય છે. અને જો આ છ, દસ, બાર ને પંદર, તો એનું તેતાલીસ થાય છે. તો આપણે કેલ્સીમાં ચેક કરી લઈએ. ચાલો જોઈએ, અગિયાર, તેર ને ઓગણીસ. ચાલો, આનું ટોટલ તેતાલીસ થાય છે. હવે આનું જોઈ લઈએ, છ, દસ, બાર ને પંદર, તો એનું પણ ટોટલ તેતાલીસ થઈ જાય છે. ચાલો, તો હવે આપણે શું કરવાનું? પેનલ્ટી વનથી સ્ટાર્ટ કરવાનું, બરાબર છે? આપણે જે કરતા હતા એ જ. ચાલો, અહીંયા લખી દો પેનલ્ટી નંબર વન. ચાલો, અહીંયા બી લખી દો પેનલ્ટી નંબર વન. જો એકદમ ધ્યાનથી શીખજો. ચાલો, હવે જો મને આપણે શું જોવાનું છે? માંગ નથી જોવાની. આ માંગ અને આ પુરવઠો, આ લાઈન ને આ લાઈન નથી જોવાની, એ સિવાયનો વચ્ચેનો શ્રેણિક આપણે જોવાનો છે. હવે જો અહીંયા પી વનમાં અહીંયા મને કિંમત જોઈતી છે, તો મેં શું કરું? આની હારમાં ચાલ્યો જાઉં. આની હારમાં એટલે એકવીસ, સોળ, પચીસ ને તેર, એમાંથી નાનામાં નાનો આંકડો કયો છે? તો નાનામાં નાનો આંકડો કયો છે? સોળ, બરાબર છે? જો આ નથી જોવાનું, સમજ પડી? સોળ છે. સોળથી જો સોળ નથી, અહીંયા જો અહીંયા તેર છે ફ્રેન્ડ્સ, કયો છે? તેર છે. તેરથી તરત મોટો આવતો આંકડો કયો છે? તો સોળ છે, બરાબર? તેરથી તરત મોટો આવતો આંકડો કયો છે? સોળ છે. હવે બે વચ્ચેનો ડિફરન્સ કેટલો આવે? તો ત્રણ આવે, તો અહીંયા ત્રણ લખી દો. બસ એટલું જ કરવાનું છે. ચાલો જુઓ, અમારી હવે બીજી હારમાં આવ્યા, અહીંયા રકમ જોઈએ છે, તો નાનામાં નાનો આંકડો કયો છે? તો જો નાનામાં નાનો આંકડો ચૌદ છે. ચૌદથી તરત મોટો આવતો જો સત્તર છે. તો ચાલો, બંને વચ્ચેનો ડિફરન્સ કેટલો? તો ભાઈ ચૌદ ને સત્તર એટલે કેટલા રહી? ત્રણ. બરાબર છે? ચાલો, જો એવું હોય ને તો તમને છે ને કેલ્સીમાં કરી જ દેવાનું. જો સત્તર માઇનસ ચૌદ આવી ગયા ત્રણ. ચાલો પછી જો નાનામાં નાનો, હવે અહીંયા જોઈએ તો નાનામાં નાનો આંકડો કયો છે? જો બત્રીસ, સત્યાવીસ, અઢાર ને એકતાલીસ, તો અઢાર છે. અઢારથી તરત મોટો આંકડો આવે છે એવી કઈ સંખ્યા? તો જો સત્યાવીસ છે. ચાલો તો અઢાર માઇનસ સત્યાવીસ એટલે નવ, બરાબર? નવ આવે, નવ. તો અહીંયા નવ લખે, વચ્ચેનો ખાલી ડિફરન્સ જ લખવાનો છે. ચાલો અહીં હવે આ થઈ ગયું. તો હવે એવી જ રીતે અહીંયા કરવાનું. અહીંયા અહીંયા શું કરવાનું ખબર? હવે જો અહીંયા આપણે કરીએ ત્યારે આપણે હાર જોતા હતા, પણ અહીંયા જ્યારે કરશું ત્યારે ઉપર સ્તંભ જોવાનું. ચાલો, પણ જો માંગના પુરવઠાની લાઈન તો જોતા જ નથી આપણે. ચાલો હવે એકવીસ, સત્તર ને બત્રીસ, નાનામાં નાનો આંકડો કયો છે? સત્તર. એમની તરત મોટો આવતો કયો? એકવીસ. તો વચ્ચેનો ડિફરન્સ કેટલો આવે? તો સત્તર ને એકવીસ વચ્ચેનો ડિફરન્સ આવે ચાર, તો અહીંયા ચાર લખી દો. ચાલો પછી જો સોળ, અઢાર ને સત્યાવીસ, ઊભું જોવાનું, ઊભું. નાનામાં નાનો આંકડો કયો? સોળ. એની તરત મોટો આવતો કયો છે? અઢાર. તો વચ્ચેનો ડિફરન્સ કેટલો થાય? સોળ ને અઢાર છે એટલે અહીંયા આવી જશે ફ્રેન્ડ્સ તમારા અહીંયા ચાર આવી જશે. કેટલા આવી જશે? ચાર. અઢાર માઇનસ આપણે સોળ કરી દેવાના. હા સોરી બે આવે. કેટલા આવે? બે. ચાલો હવે આમાં જો પચીસ, ચૌદ ને અઢાર, નાનામાં નાનો આંકડો કયો છે? ચૌદ. ચૌદ પછી તરત મોટો આવતો કયો છે? અઢાર. તો અહીંયા આપણા કેટલા આવશે? ચાર આવશે. હવે સમજ પડી? ચાલો હવે જો અહીંયા કેટલા છે? તેર, ત્રેવીસ ને એકતાલીસ. નાનામાં નાનો આંકડો કયો છે? તેર. એનાથી તરત મોટો આવતો કયો? ત્રેવીસ. તો તેર અને ત્રેવીસ વચ્ચેનો ડિફરન્સ કેટલો? દસ. થઈ ગયું. હવે તમારે શું જોવાનું? તો ભાઈ આખી પેનલ્ટી વન જો આપણે કમ્પ્લીટ કરી નાખી તો આખી પેનલ્ટી વનમાં જો મોટામાં મોટી પેનલ્ટી કયા નંબરને લાગે? તો જો ફ્રેન્ડ્સ અહીંયા દસમા નંબરને લાગે છે. અરે દસમા નંબરને જો સૌથી વધારે, જો દસમો, આ દસ નંબરનો આંકડો સૌથી મોટો છે. જો આ બધામાં આ ત્રણ ત્રણ નવ ચાર બે ચાર દસ, તો સૌથી મોટો કયો છે? દસ છે. તો જે મોટો છે ને એમાં આપણે શું કરી દેવાનું? રાઉન્ડ કરી દેવાનું. હવે જો અહીંયા આવેલું તો આપણે ઉપર સ્તંભમાં જોવાનું, અને સ્તંભમાં શું જોવાનું? નાનામાં નાનો આંકડો. જો અહીંયા મેં બધું લખેલા જ છે સ્ટેપ. સ્તંભમાં શું જોવાનું? નાનામાં નાનો આંકડો જોવાનો ઉપર, પણ કે એમાં માંગ અને પુરવઠો નથી જોવાનું. જો તેર, ત્રેવીસ ને એકતાલીસ, નાનામાં નાનો આંકડો કયો? તેર છે. તો હવે આપણે દાખલો કરી સ્ટાર્ટ કરવાનો, તેરથી કરવાનો, એ રીતનું હોય. ચલો તેરની માંગ કેટલી છે? પંદર. પુરવઠો કેટલો છે? અગિયાર. તો આપણે શું કહીશું? કઈ નહીં ભાઈ, મારી પાસે અગિયાર વસ્તુ છે, જે અગિયાર તો તું લઈ જા. તો આ તેરને છેકીને અગિયાર આપણે આપી દઈએ, અગિયારને છેકીને અહીંયા શૂન્ય લખી દઈએ. ચાલો, અને માંગ એની કેટલી છે? પંદર માંગ હતી, બરાબર. અને એની પુરવઠો આપણી પાસે અગિયાર જ હતો, તો આપણે અગિયાર તો આપી દીધું, પણ હજુ એની કેટલી માંગ બાકી રહે? તો હજુ એની ચાર માંગ બાકી રહે, તો અહીંયા આપણે લખી દઈએ ચાર. થઈ ગયું. જો અહીંયા ઝીરો આવેલો છે, ચલો તો અહીંયા રેખા દોરી દઈએ. થઈ ગયું. આ રીતનું કરવાનું. જો જેવી આપણે પહેલી રેખા દોરાઈ ગઈ ને એ રીતે હવે પેનલ્ટી ટુ લખી દેવાની. અહીંયા પેનલ્ટી નંબર ટુ, અહીંયા બી લખી દો પેનલ્ટી નંબર ટુ.
ચાલો હવે પેનલ્ટી નંબર ટુ કરીએ. ચાલો અહીંયા કેટલા આવશે? તો જો અહીંયા તો રેખા આવી ગઈ ફ્રેન્ડ્સ, એટલે અહીંયા કેટલા આવી જાય? ડેશ થઈ ગયો. જો હવે અમારો કોઈ ચેન્જીસ નહીં આવશે, આમાં તો બધું સેમ જ છે. જો નાનામાં નાનો આંકડો કયો છે? ચૌદ, ચૌદથી તરત મોટો આવતો કયો છે? તો અઢાર, આ સોરી સત્તર, એટલે અહીંયા કેટલા આવી જાય? ત્રણ થઈ ગયો. ચલો જો આમાં પણ કોઈ ચેન્જીસ નહીં, આમાં પણ એવું જ છે જે અહીંયા હતું એ અહીંયા કેટલું આવે છે? નવ. હવે અહીંયા જોજો, નાનામાં નાનો આંકડો કયો છે? સત્તર, સત્તરથી તરત મોટો આવતો કયો? બત્રીસ. તો ચલો સત્તર ને બત્રીસનો ડિફરન્સ કેટલો છે? પંદર. તો અહીંયા લખી દો પંદર, થઈ ગયું. અહીંયા જો નાનામાં નાનો આંકડો કયો? અઢાર, અઢારથી તરત મોટો આવતો કયો? સત્યાવીસ. તો અઢાર અને સત્તાવીસ વચ્ચેનો ડિફરન્સ કેટલો? નવ. ચલો અહીંયા જો નાનામાં નાનો આંકડો ચૌદ, એનાથી તરત મોટો આવતો કયો? અઢાર. તો અહીંયા વચ્ચેનો ડિફરન્સ કેટલો? ચાર. તો અહીંયા લખી દો, થઈ ગયો. અહીંયા જો નાનામાં નાનો આંકડો ત્રેવીસ, એનાથી તરત મોટો આવતો કયો? એકતાલીસ. તો ત્રેવીસ ને એકતાલીસ વચ્ચેનો ડિફરન્સ કેટલો? અઢાર. તો અઢાર અહીંયા લખી દો, થઈ ગયો. પેનલ્ટી ટુ જો આખી કમ્પ્લીટ થઈ ગઈ. હવે આખી પેનલ્ટી ટુમાં સૌથી મોટો આંકડો કયો છે? તો જો ભાઈ સૌથી મોટો આંકડો છે ને અહીંયા અઢાર પર છે. ચલો અહીંયા આવ્યો તો આની પાસે સર્કલ કરી દો. હવે અઢારની ઉપર જો સ્તંભમાં ચાલ્યા જાઓ. ચલો જો ત્રેવીસ ને એકતાલીસ જ છે, બરાબર. આ તો આપણે રેખા પર આવી ગઈ. તો ત્રેવીસ ને એકતાલીસમાંથી નાનામાં નાનો આંકડો કયો છે? ત્રેવીસ છે, બરાબર. તો ત્રેવીસને છેકીને તમને કેટલા લખી દેવાના? જો ત્રેવીસની માંગ ચાર છે અને આપણી પાસે તેર વસ્તુ છે, તો કંઈ નહીં ચાર આપી દઈએ આપણે. તો ચાર આપી દઈએ તો આ ચારને છેકીને હવે કેટલા થઈ જાય? શૂન્ય. અને આ તેરને છેકીને કેટલા થઈ જાય? આપણે તેરમાંથી ચાર વસ્તુ આપીએ છીએ, આ તેરમાંથી આપણે ચાર વસ્તુ આપીએ એટલે અહીંયા કેટલા આવી જાય? નવ. જો અહીંયા ઝીરો આવ્યો એટલે ચાલો ઊભી રેખા દોરી દો, થઈ ગયો. ચાલો હવે પેનલ્ટી નંબર થ્રી આપીએ. અહીંયા પણ પેનલ્ટી નંબર થ્રી, અહીંયા બી પેનલ્ટી નંબર થ્રી. જો બહુ ઇઝી છે ફ્રેન્ડ્સ, તમને નહીં સમજ પડે એવું લાગે તો તમે તમારી જાતે જ તમારી રીતે સ્ટેપ લખી દો નોટમાં, તો તમને આઈડિયા આવે. એમ તો જો મેં અહીંયા સ્ટેપ લખેલા જ છે એ પ્રમાણે જ મેં અહીંયા કરું છું. ચલો જો અહીંયા રેખા છે તો અહીંયા ડેશ કરી દો પહેલાં તો, જો આવી લઈ રેખા. હવે જો નાનામાં નાનો આંકડો કયો? ચૌદ, ચૌદથી તરત મોટો આવતો કયો? સત્તર. તો અહીંયા હજુ પણ ત્રણ જ રહેશે. ચલો અહીંયા જો નાનામાં નાનો આંકડો અઢાર, અઢારથી તરત આવતો મોટો સત્યાવીસ, એટલે અહીંયા વચ્ચેનો ડિફરન્સ કેટલો? નવ. આપણે વચ્ચેનો ડિફરન્સ લખવાનો હોય. ચલો અહીંયા જો નાનામાં નાનો આંકડો કયો? સત્તર, એનાથી તરત આવતો મોટો કયો? બત્રીસ, એટલે અહીંયા કેટલા આવે? પંદર. ચલો અહીંયા નાનામાં નાનો અઢાર, એનાથી તરત મોટો આવતો સત્યાવીસ, એટલે વચ્ચેનો ડિફરન્સ કેટલો? નવ. અહીંયા જો નાનામાં નાનો આંકડો ચૌદ, એનાથી તરત મોટો આવતો અઢાર, એટલે વચ્ચેનો ડિફરન્સ કેટલો? ચાર. હવે અહીંયા તો આપણે રેખા દોરી દીધી તો અહીંયા ડેશ કરી દો. હવે શું કરવાનું? આખી પેનલ્ટી થ્રીમાં જો મોટામાં મોટો આંકડો કયો આવે? તો જો અહીંયા પંદર પર આવે છે, બરાબર. પંદર સૌથી મોટો આંકડો છે, તો અહીંયા લખી દઉં, અહીંયા રાઉન્ડ કરી દઉં. હવે અહીંયા પંદર આવ્યો તો પંદરના ઉપર સ્તંભમાં ચાલ્યા જાઓ. ચાલો હવે સ્તંભમાં હું જાણું નાનામાં નાનો આંકડો જોવાનો. ચલો જો નાનામાં નાનો આંકડો કયો છે? તો જો સત્તર છે. ચલો સત્તરની વહેંચણી હવે આપણે કરીએ. સત્તરની માંગ કેટલી છે? જો સત્તર ગ્રાહક આવે ને એ લોકોને કેટલી વસ્તુ છે? છ વસ્તુ. પણ આપણી દુકાનમાં કેટલી વસ્તુ? જો નવ વસ્તુ છે, એટલે આપણે એને આપી શકીએ એવું છે. તો આ સત્તરને છેકીને અહીંયા છ લખી દો. હવે છને છેકીને શૂન્ય લખી દો, કારણ કે છ વસ્તુ આપણે આપી દીધી. અને નવને છેકીને અહીંયા કેટલા લખી દેવાના? નવમાંથી આપણે છ વસ્તુ આપેલી, તો અહીંયા કેટલા બચશે? ત્રણ. ખબર પડી? ચાલો તો અહીંયા ઝીરો આવ્યો, તો ચાલો અહીંયા રેખા દોરી દો, થઈ ગયું. હવે પેનલ્ટી નંબર ફોર આપો.
Penalty four. જ્યાં સુધી તમારું છે ને પટી નહીં જાય ત્યાં સુધી તમારે પેનલ્ટી ચાલુ રાખવાની. જો જ્યાં સુધી એક લાઈન આવી નહીં જાય ત્યાં સુધી. જો હજુ અહીંયા ચાર ખાના છે ને એટલે. ચાલો હવે પેનલ્ટી ફોર. જો અહીંયા તો ઉપર રેખા તો અહીંયા ડેશ આવી જશે. ચાલો અહીંયા જો નાનામાં નાનો આંકડો ચૌદ અને અહીંયા અઢાર છે, એટલે હવે અહીંયા કેટલા આવશે? તો અહીંયા તમારે આવી જશે ચાર. અહીંયા ચૌદ છે ને અહીંયા અઢાર, તો આપણે કેલ્સીમાં કરી દઉં ચૌદ ને અહીંયા અઢાર, એટલે અહીંયા આવી જશે ચાર. ચાલો અહીંયા જો નાનામાં નાનો અઢાર, એની તરત આવતો મોટો સત્યાવીસ, તો અહીંયા કેટલા આવશે? નવ. થઈ ગયું. હવે અહીંયા જો ઊભી રેખા દોરી દીધેલી તો અહીંયા ડેશ આવી જશે. ચલો અહીંયા કેટલા આવે? નાનામાં નાનો અઢાર, એની તરત મોટો આવતો સત્તાવીસ, વચ્ચેનો ડિફરન્સ કેટલો આવે? નવ. ચલો નાનામાં નાનો ચૌદ, એનાથી તરત આવતો મોટો અઢાર, એટલે અહીંયા આવશે ચાર, અહીંયાનો ડેશ આવી જશે. ચલો હવે જો ફ્રેન્ડ્સ, આખી પેનલ્ટી ફોરમાં મોટા મોટા આંકડો જો અહીંયા પણ નવ છે અને અહીંયા પણ નવ છે, તો જ્યારે મોટામાં મોટો આંકડો પેનલ્ટીમાં બે વખત આવે છે ત્યારે આપણે પહેલાં વધુ વહેંચણી જોઈએ કાં શક્ય છે. જો તો હું પહેલાં આ નવની વાત કરું છું. આ નવમાં જો અહીંયા ઉપર ચાલ્યા જાઓ, નાનામાં નાનો આંકડો કયો તો ભાઈ અઢાર છે, અઢાર અઢાર છે, અઢારની માંગ કેટલી છે? દસ. પણ આપણી પાસે દુકાનમાં જો ખાલી ત્રણ જ વસ્તુ અહીંયા બચે, તો ખાલી અમને અહીંયા પેન્સિલથી ત્રણ લખી દેવાના. સમજ પડી? હવે આ નવની વાત કરવાની. આ નવમાં જો નાનામાં નાનો આંકડો કયો તો ભાઈ અઢાર છે. ચલો અઢારની માંગ કેટલી છે? બાર. ને આપણી પાસે કેટલી વસ્તુ છે? ઓગણીસ. તો આપણે એને બાર આપી શકીએ. ખબર પડી? ચલો વધુ વહેંચણી એટલે જો અહીંયા ઉપર આપણે ત્રણ લખ્યા અને અહીંયા બાર લખ્યા, તો વધુ વહેંચણી ક્યાં થાય? તો જો આ બાર લખેલા ને ટા થાય, આ ત્રણ અને બારમાંથી મોટું કયું છે? તો આ બાર મોટા છે ને, તો બાર મોટા એટલે આપણે કઈ કયા માટે કરેલું? આ નવ માટે બાર હતું, બરાબર? તો આ છેકી કરો હવે, તો હવે આ નવ ઉપર સર્કલ કરી દઉં. ખબર પડી? આ રીતનું છે, એકદમ શાંતિથી જો આપણે આના માટે કરવાનું છે હવે, કારણ કે વધુ વહેંચણી અહીંયા શક્ય છે. ચલો તો અઢારને છેકીને અહીંયા બાર લખી દઉં. હવે બારને છેકીને અહીંયા શૂન્ય લખી દઉં અને ઓગણીસમાંથી બાર જાય તો કેટલા રહી? આ ઓગણીસ માઇનસ બાર એટલે અહીંયા રહેશે સાત. જો અહીંયા ઝીરો આવ્યું તો ચાલો ઊભી રેખા દોરી દઉં. થઈ ગયું. હવે પેનલ્ટી ફાઈવ આપવાની જરૂર નથી, કેમ ખબર? કારણ કે જો હવે અહીંયા એક જ એક જ સ્તંભ બાકી રહી છે, એટલે એક જ લાઈન બાકી રહી છે. હવે પેનલ્ટી હવે જે બચ્યું છે એ આપી દેવાનું. ચાલો જો આ અઢાર છે, આ અઢાર છે, આ અઢારની માંગ કેટલી છે? તો ભાઈ અઢારની માંગ દસ છે અને આપણી દુકાનમાં જો ત્રણ જ વસ્તુ છે, આ રીતે ત્રણ જ અહીંયા બાકી રહી છે, તો ત્રણ તો આપી દઈએ. અઢારને છેકીને ત્રણ લખી દઉં. આ દસને છેકીને કેટલા લખાય? દસમાંથી ત્રણ જાય તો તો સાત લખાય અને આ ત્રણને છેકીને અહીંયા કેટલા લખાઈ જાય? શૂન્ય. થઈ ગયું. હવે અહીંયા રેખા દોરવાની જરૂર નથી કારણ કે હવે છેલ્લું જ છે. હવે જો ફ્રેન્ડ્સ સત્યાવીસની જો સત્યાવીસની માંગ પણ સાત બચેલી છે અહીંયા, અને જો એ જ લાઈનમાં અહીંયા પુરવઠો બી સાત છે એટલે સરભર થઈ ગયું. તો આ સત્યાવીસને છેકીને સાત લખી દઉં, સાતને છેકીને શૂન્ય અને આ સાતને છેકીને શૂન્ય. જો બધે ઝીરો આવી ગયા. જો આ જો ઝીરો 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 ઝીરો, આ ઝીરો આ ઝીરો આ ઝીરો આવી ગયા. ચલો હવે આપણે કાર્યની વહેંચણી કરીએ. અહીંયા કાર્યની વહેંચણી.
ચલો, કાર્યની વહેંચણી કઈ રીતે થાય? તો આપણે જે જેને કટિંગ કરેલું છે એ આપણે ગુણાકાર કરી દેવાનો ઉપર નીચે. તો જો પહેલી લાઈનમાં આપણે જોઈએ, માંગ અને પુરવઠામાં જોવાનું જ નથી. ચાલો જો એકવીસ, સોળ, પચીસ, જો અહીંયા તેરને છેકીને આપણે અગિયાર લખેલા હતા, બરાબર છે? તો તેર ગુણ્યા અગિયાર કરવાના. પછી જો આ સત્તરને છેકીને આપણે છ લખેલા, તો સત્તર ગુણ્યા છ. પછી જો અઢારને છેકીને ત્રણ લખેલા છે, તો અઢાર ગુણ્યા ત્રણ. પછી જો અહીંયા ત્રેવીસને છેકીને ચાર લખેલા છે, તો ત્રેવીસ ગુણ્યા ચાર. પછી જો અહીંયા સત્યાવીસને છેકીને સાત લખેલા, તો સત્યાવીસ ગુણ્યા સાત. અને અહીંયા અઢારને છેકીને આપણે બાર લખેલા હતા, તો અઢાર ગુણ્યા બાર. થઈ ગયું, બીજું કંઈ બાકી નથી રહેતું ને? જો આ લાઈનમાં જો માંગ અને પુરવઠામાં નથી જવાનું. જો એક, બે, ત્રણ, ચાર, આ પાંચ અને આ છ, છ વસ્તુ થઈ ગયું. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. ચલો હવે ગુણાકાર કરીએ. જો ગુણાકાર કઈ રીતે કરવાનો? પહેલે તેર ગુણ્યા અગિયાર ઇક્વલ ટુ દબાવો, એકસો તેતાલીસ લખી દો. હવે ઓન એસીનું બટન નહીં દબાવવાનું, ડાયરેક્ટ સત્તર ગુણ્યા છ ઇક્વલ ટુ એકસો બે. હવે ડાયરેક્ટ જ અઢાર ગુણ્યા ત્રણ ઇક્વલ ટુ ચોપન, ત્રેવીસ ગુણ્યા ચાર ઇક્વલ ટુ બાણું, સત્યાવીસ ગુણ્યા સાત equal to one eighty nine, અઢાર ગુણ્યા બાર બસો ને સોળ. હવે ડાયરેક્ટ જીટીનું બટન દબાવી દો તો કેટલા આવ્યા? સાતસો ને છન્નું. તો સાતસો છન્નું આપણે આવી ગયા છે અને એને આપણે કહેવાશે કુલ ન્યૂનતમ ખર્ચ સાતસો ને છન્નું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ દાખલો કરેલો છે. હવે આપણે બીજો હજુ એક વૈકલ્પિક પદ્ધતિથી ગણશું, બરાબર છે? તો હું એવી આશા રાખું છું કે તમને ખબર પડી ગઈ હશે. હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં.